સુરત શહેરના ના પોલીસ સ્ટેશન વિસ્તારમાં માં કેટલાક વ્યક્તિઓ બોગસ ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરી રહ્યા હોવાની ઇન્ફોર્મેશન ડિંડોરી પોલીસ મળી હતી આ બાબત લઈને પોલીસે એકવાર કન્ફર્મ કર્યું હતું વેરીફાઈ કર્યું અને ત્યારબાદ જિલ્લા આરોગ્યને સંપર્ક કર્યો હતો જે અનુસંધાને સીડીએમઓ સીએ પોતાની ટીમ મોકલી હતી અને આરોગ્ય વિભાગની ટીમ અને બિંદોલી પોલીસ સ્ટેશનની ટીમ એમ અલગ અલગ ટીમો બનાવી અને છ જેટલા આવા ક્લિનિક ઉપર અમે ચેક કર્યું હતું અને કન્ફર્મ કર્યું હતું કે આ ખોટી રીતના પ્રેક્ટિસ કરી રહ્યા છે આ છ છ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે જેમાં બીએનએસની કલમ એકસો અને મેડિકલ પ્રેક્ટિસનર જે એક્ટ છે એ અનુસંધાનની કલમ ત્રીસનો ઉમેરો કરી અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ કેસમાં ટોટલ છ ડોક્ટર પકડાયા છે જેઓ બોગસ ડોક્ટર તરીકે એટલે કે કોઈ પણ જાતની ઓથોરિટી ન હોવા છતાં એલોપેથી પ્રેક્ટિસ કરતા હતા આમાં ટોટલ છપ્પન લાખ છપ્પન હજારનો મુદ્દામાલ પણ પોલીસે રિકવર કર્યો છે જેમાં દવાઓ વગેરે મુદ્દામાલ મળી આવ્યો છે આ જે છ ડોક્ટરો છે એમાં રાજેશ રામકૃષ્ણ મહેશ રાજપૂત બુદ્ધ દેવ શરદ નારાયણ પટેલ આરતી દેવી અને મનોરમાબેન આ છ ડોક્ટરો આવી રીતના કોઈ પણ જાતની ઓથોરિટી બોગસ એ પ્રકારનું અમે રિકવર પણ કર્યું છે અને એના ઉપર અમે અત્યારે વેરિફિકેશન પણ કરી રહ્યા છીએ કે એ લોકોને ક્યાંથી આ વસ્તુ મળી કઈ રીતના એ લોકો પ્રેક્ટિસ કરે છે અને છેલ્લા કેટલા સમય પ્રેક્ટિસ કરે છે એ લોકો પોતે જે સામાન્ય તાવની શરદીની આ પ્રકારની દવાઓ આપતા હોવાનું પ્રાઇમરી પોલીસ ઇન્ફોર્મેશન મળ્યું છે હજી અમે બીજા લોકોને પણ સંપર્ક કરી રહ્યા છીએ કે એ લોકો કયા પ્રકારની દવાઓ ખરેખર આપતા હતા કયા પ્રકારના ઇન્જેક્શન આપતા હતા આ જે છે બધા એ છેલ્લા બે થી ચાર મહિનાના સમયગાળા દરમિયાન પોતાની પ્રેક્ટિસ કરતા હોવાનું એવરેજ અમને જાણવા મળ્યું છે પરંતુ અમે આ બધી વસ્તુ વેરીફાઈ કરશું કેટલા પ્રેક્ટિસ કરે છે કેટલા લોકોને કયા પ્રકારની દવાઓ આપી છે અને ડિગ્રી ક્યાંથી મેળવી છે આ બધી બાબતો પોલીસ વેરીફાઈ કરી રહી છે આ તમામ વસ્તુમાં પોલીસને ઘણી બધી ટીમો પણ લગાવવી પડશે અમે અલગ અલગ ટીમો લગાવી અને આ પ્રકારની કેસમાં ઊંડાણપૂર્વક તપાસ કરી છે

એ પ્રકારની ડિગ્રી છે અમુક પાસે ડિપ્લોમા ઇન મેડિકલ પ્રેક્ટિસ રજિસ્ટર્ડ આ પ્રકારના શબ્દો લખેલી કેટલાક સર્ટિફિકેટ્સ મળી આવ્યા છે જે આરોગ્યની ટીમ હતી એમને પણ અમને જણાવ્યું કે આ પ્રકારની કોઈ પણ ડિગ્રી સાથે અહીંયા ગુજરાતમાં તેઓ પ્રેક્ટિસ કરી શકતા નથી પરંતુ ખરેખર તેઓ આ સર્ટિફિકેટ ક્યાંથી મેળવ્યું સાચું છે કે નહીં અથવા જ્યાંથી મેળવ્યું ત્યાં આ પ્રકારની પ્રેક્ટિસ થાય છે કે નહીં એ પણ અમે તપાસ કરીશું અત્યારે જે આ છ ડોક્ટર પકડાયા છે એમાં એવરેજ આપણે જોઈએ તો બે થી ચાર મહિનાનો સમયગાળો પોલીસ ને મળ્યો છે આ બધી primary interrogation ની વિગતો છે જેને ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે એ પણ અમે જોઈ રહ્યા છીએ કેમકે કેટલાક લોકો પોતાના રૂમ માં અથવા ભાડે લીધેલી લીધેલી દુકાનોમાં એ પ્રકારે practice કરે છે